તે ક્ષત્રાણી કહેવાય. આ બધા ને ફરીવાર આટલો જનસેલાબ છે તો મારી એક વાત મૂકવા અહીંયા આપની સમક્ષ મંજૂરી માંગુ છું કે આપણે, મેં દર વખતે જોયા છે, રાજકીય પ્રોગ્રામ હોય કે સામાજિક પ્રોગ્રામ હોય, આજથી બધા પ્રણ લેજો કે ખૂબ આપણા વડીલોએ બલિદાન દીધા છે અને પાંચ ઘડી જીવ્યા છે ત્યારે પાઘડી મળી છે અને ભવાની શક્તિ તલવાર મળી છે. તો બધાને એકવાર વિનંતી કરું છું કે કોઈ પણ સમાજના ગમે એવા મિત્ર હોય કે ગમે એવા સંબંધ હોય તો ક્યારે પણ પાઘડીને તલવાર ભેટ ના આપો. તમે તમારી શક્તિને ભેટ આપો છો, તમારી શક્તિને તમે પોતે આપો છો બીજાના હાથમાં. તો મહેરબાની કરીને બે હાથ જોડીને નમ્ર નિવેદન કરું છું કે આજ પછી એક આપણે નમ્ર એક પ્રણ લઈએ અહીંયાથી આ ધરતી ઉપરથી કે ક્યારે પાઘડી અને તલવાર કોઈને ના આપીએ. આપણે માત્ર આપણો rajput સમાજનો નાનામાં નાનો દીકરો હોય એને જ આપીએ. જય માતાજી.
આભાર ચેતનાબા. ક્ષત્રિય સમાજ મુંબઈ એકસો ને ચાર જણા ત્રણ ગાડી લઈને આવેલા છે, તો આપને ખૂબ ખૂબ અભિનંદન અને આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. બાશ્રી પદ્મિની વાળા.